મહાલક્ષ્મી સેવા સમિતિ દ્વારા છેલ્લા ઘણા લાંબા વ- સમયથી, એટલે કે લગભગ સિત્તેર પંચોતેર વર્ષથી આ ગરબીનું આયોજન મહાલક્ષ્મી મંદિરના પટ- પટાંગણમાં કરવામાં આવે છે અને દર વર્ષે જે બાળાઓ રમવા આવે છે તે બાળાઓને વિનામૂલ્યે રમાડવામાં આવે છે. તેમની પાસેથી કોઈ પણ ફી લેવામાં આવતી નથી અને દાતાઓના સહકારથી દરરોજ નાસ્તો અને સાથે કંઈક નાનું ઇનામ અને જે જેને એમને કહી શકાય કે જે રમવા રમે છે એ બદલ તેઓને કંઈક પ્રોત્સાહન મળે એટલા માટે દાતાઓ તરફથી મળતી જે રકમ છે એનું ઇનામ પણ આપવામાં આવે છે. અને આ જે સેવા કરે છે એમાં મહાલક્ષ્મી સેવા સમિતિના બધા જ સદસ્યો ખૂબ જ નિષ્ઠાપૂર્વક સાથ અને સહકાર આપે છે, એટલે આ જે કાર્ય છે ખૂબ સુંદર રીતે પાર પડે છે. આ દરરોજ સામાન્ય રીતે અઢીસોથી ત્રણસો દીકરીઓ આ મન- મંદિરના પટાંગણમાં રમવા માટે આવે છે.